જય જવાન, જય કિસાન. મિત્રો, આપ સૌને જણાવવાનું છે કે અત્યારે જે સત્યાસી વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી ચાલી રહી છે અને આ પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે ગોપાલભાઈ ઈટાલીયા. જે ગોપાલભાઈ ઈટાલીયા છે એક શિક્ષિત યુવાન છે, એક લડી શકે એવા લડાકુ ઉમેદવાર છે અને ખાસ કરીને આપણા વિસાવદર, ભેસાણ અને જુનાગઢના ગ્રામ્ય પંથક માટે કાંઈક નવું કામ કરી શકે એવી એનામાં ક્ષમતા છે. અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર આ ગોપાલભાઈ ઈટાલીયા છે એ ચૂંટાય અને વિસાવદરથી વિધાનસભા સુધી જાય તો વિસાવદરના લોકોનું તો ભલું થાય, પણ એની સાથે સાથે ગુજરાતની તમામ જનતાનું ભલું થાય. અત્યારે ખાસ જરૂર છે કે આપણે લડાકુ, ઈમાનદાર અને નૈતિક ઉમેદવારની. ત્યારે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર આ પેટા ચૂંટણીમાં આપણે એક મજબૂત, લડાકુ અને બોલી શકે એવા અને એક ઈમાનદાર યોદ્ધા આપણે મળ્યા છે. તો આપ સૌ મિત્રોને મારી પરેશ ગોસ્વામીની વિનંતી છે કે આવનારી તારીખે એટલે કે ઓગણીસ જૂન બે હજાર પચીસ ના રોજ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર એક નંબરનું બટન છે, જેમાં સાવરણાનું નિશાન હશે અને નામ હશે ઈટાલિયા ગોપાલભાઈ. તેને આપણે મતદાન કરી અને આપણે ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવી અને વિસાવદરથી વિધાનસભામાં મોકલીએ, જેથી કરીને આપણા તમામ મુદ્દાઓ માટે લડી શકે અને આપણા જે પણ પ્રશ્નો છે તે પ્રશ્નોનું નિરાકરણ આવે અને વિસાવદરનો વિકાસ થાય અને વિસાવદરની જનતાનું ભલું થાય. તે માટે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાને મતદાન કરવા માટે હું પરેશ ગોસ્વામી આપ સૌને નમ્ર વિનંતી કરું છું.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે ચૂંટણીનો ખરેખર જંગ જામ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ સમાજના આગેવાનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એમાં ખાસ કરી અને કાઠી સમાજના અમુક આગેવાનોને જવાબદારીઓ આપવામાં આવી છે. દરેક ગામડે ગામડે ફરી અને ભાજપમાં મતદાન કરાવવા માટેની જવાબદારીઓ અપાઈ છે. પણ તમામ સમાજને મારી અમુક વિનંતી પણ છે અને ટકોર પણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે. કાઠી સમાજના કોઈ વ્યક્તિ પર ગુનો દાખલ થાય પછી નિર્દોષ છે કે આરોપી છે, ગુનેગાર છે, આ તો નક્કી કોર્ટે કરવાનું છે. પણ કોઈ પર એક કેસ થાય અને એના પરિવારમાંથી જે બેન દીકરીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, એક એક રાત સુધી રાખવામાં આવે છે, એમની આબરૂ ઉપર ઘા કરવામાં આવે છે, આ જવાબદારી કોઈ નેતા લે છે ખરા? સામાજિક આગેવાન કોઈ જવાબદારી લે છે ખરા? ગૃહમંત્રી પાસે આનો એક પરિપત્ર કરાવી શકશે ખરા કે આરોપી કોઈ પણ હોય એના ઘરમાંથી બેન દીકરીઓને લઈ જવી પોલીસ સ્ટેશન આ કાયદાની વિરુદ્ધ છે?
તો કોઈ પણ આરોપી, પછી કાઠી સમાજ હશે કે અન્ય સમાજ હશે, એની બેન દીકરીને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ હેરાન નહીં કરી શકે, આવી ખાતરી કાઠી સમાજના આગેવાનો સરકારમાંથી અપાવી શકશે ખરા? જો અપાવી શકતા હોય તો નિસંકોચ તમે સમાજના મત માંગો. જે ગ્રાઉન્ડ ઉપર છે, જે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, જે મોભાથી જીવન જીવે છે, જેને તમામ સમાજો સાથે રાખીને જીવવાની આદત છે, સ્વમાનથી જીવે છે, આ લોકોનો રાજકીય ઉપયોગ કરી અને જે એમની સાથે અન્યાય કે અત્યાચાર થાય ત્યારે આ જ સામાજિક આગેવાનો ચૂપ થઈ જાય છે ને, એનું દુઃખ અમને છે. એક વિનંતી હું કરવા આવ્યો છું, ખાતરી પણ આપવા આવ્યો છું કે ગોપાલભાઈ ઈટાલીયા જસદણ વિછિયાવાળી ઘટના કોળી સમાજની હતી તો એમાં ડંકાની ચોટ પર લડ્યા છે. પાયલબેન ગોટીવાળી ઘટનામાં હું એનો સાક્ષી છું, લડ્યા છે. હેમુબેન વાળી ઘટના હશે તો ક્યાં હતા આગેવાનો? એક તમે કર્મચારીની બદલી નથી કરાવી શક્યા. આઠ આઠ દિવસ સુધી દીકરીઓને જેલમાં રાખવામાં આવી. કોઈના પરિવારમાંથી એસી એસી વર્ષના માજીઓને ડોહીમાને પોલીસ સ્ટેશન બેસાડી દેવામાં આવે, કોઈના ઘરના પ્રાણીઓ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે. આરોપી છે, આતંકવાદી નથી. સગાવાલાઓને ટોર્ચર કરવામાં આવે. ભાજપ સાથે જોડાયેલા નેતાઓને કહીએ છીએ કે જો તમારામાં તાકાત હોય કે ગૃહમંત્રી પરિપત્ર કરી દે અથવા ગૃહમંત્રી પોલીસને સૂચના આપી દે કે આરોપીને તમે ફૂંકી મારજો, પણ એના પરિવારની બેન દીકરીઓને ક્યારે હેરાન ન કરતા, આટલી ખાતરી સમાજના આગેવાનો આપી શકતા હોય, પછી તમામ સમાજના આગેવાનોને કહીએ છીએ, જો આટલી ખાતરી આપી શકતા હોય તો સમાજનો ઉપયોગ કરજો, બાકી રાજકીય હાથો બની અને સમાજને હેરાન કરવાનું કામ ન કરશો.